અમરનાથ યાત્રાનાં ફિટનેસ પ્રમાણપત્ર માટે આજથી સિવિલમાં રોજ પાંચસો ટોકન અપાશે. તેર વર્ષથી નાના, પંચોતેર વર્ષથી મોટા, ગર્ભવતી અને હાર્ટ પેશન્ટોને મેડિકલ સર્ટિફિકેટ અપાશે નહીં. જૂના ટ્રોમા સેન્ટરમાં ગ્રાઉન્ડ ફ્લોર પર નવથી બાર વચ્ચે સર્ટિફિકેટ અપાશે. ઓગણત્રીસ જૂનથી બર્ફીલા બાબા અમરનાથની યાત્રાનો પ્રારંભ થઈ રહ્યો છે, જે ઓગણીસ ઓગસ્ટ સુધી ચાલશે. ચૂંટણીને કારણે પ્રવાસનો સમયગાળો સાહીઠ દિવસને બદલે પિસ્તાલીસ દિવસનો રખાયો છે. યાત્રા પર જનારા શ્રદ્ધાળુઓ માટે ફિટનેસ સર્ટિફિકેટ ફરજિયાત છે. ફિટનેસ સર્ટિફિકેટ માટે ટ્રોમા સેન્ટરમાં યાત્રાળુઓની લાઈનો લાગે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.
તમારું નામ?
મારું નામ મયુર મોદી છે.
મયુરભાઈ, આજે ક્યાં આવ્યા છો અને શું માટે આવ્યા છો?
આજે હું સિવિલ હોસ્પિટલની અંદર ફિઝિકલી ફિટનેસ માટે આવ્યો છું અને અમરનાથ યાત્રા માટેની છે. અહીંયા ભારે ઉલ- ભારે ઉત્સાહ અને ઉલ્લાસ દેખાઈ રહ્યો છે અમને, અને જે મેક્સિમમ પાંચસો થી છસો માણસની, પાંચસો થી છસો માણસ અહીંયા દેખાઈ રહ્યા છે અમને, કે જે પોતે અહીંયા ફ- આપણે ફિઝિકલી સર્ટિફિકેટ લેવા આવ્યા છે. અને સિવિલ હોસ્પિટલની અંદર આજે આ ફર્સ્ટ ટાઈમ જોયું છે કે આટલું સારું એરેન્જમેન્ટ અને સારી સુવિધા અમને આજે પ્રોવાઈડ થઈ રહી છે. કોઈ પણ તકલીફ પડી નથી રહી.
પહેલી વાર તમે અમરનાથ યાત્રા માટે જાઓ છો, કેવો ઉત્સાહ છે?
આજે પહેલી વાર જ અમારી યાત્રા જાઉં છું અને ફૂલ ઉત્સાહથી આજે જોઉં છું કે પાંચસો છસો માણસનું ગ્રુપ અહીંયા આજે પહેલા જ દિવસે ઘસારો જોવા મળી રહ્યો છે મને.
તમારું નામ?
દિવ્યા.
આજે શા માટે અહીંયા આવ્યા છો?
હેલ્થ ચેકઅપ માટે.
કઈ રીતનો કાર્યક્રમ છે, ક્યાં જવાનો છો?
અમરનાથ જવાનું છે અમારે.
તો કઈ રીતનો હર્ષો ઉલ્લાસ છે? આજે તમે અમરનાથ જવાનું, કેવું એક્સાઇટમેન્ટ રહ્યું છે?
એક્સાઇટમેન્ટ તો સારું જ હોય ને, એટલે ફર્સ્ટ ટાઈમ છે એટલે એક્સપિરિયન્સ અમે પણ કરીએ છીએ, કેવો છે, શું છે.
આજે અહીંયા પરિસ્થિતિ કેવી છે, કાર્યક્રમ કેવો રહ્યો?
કાર્યક્રમ સારો છે ખૂબ.
પરિવાર સાથે જવાના છો?
ના ના, સિંગલ છું.